એએસઆઈએ વારાણસીની કોર્ટને વધુ ચાર અઠવાડિયા સુધી જ્ઞાનવાપી સર્વે રિપોર્ટ સાર્વજનિક ન કરવા જણાવ્યું છે. ત્યારે સેન્ટ્રલ એજન્સીએ ઉમેર્યું હતું કે જો સર્વેક્ષણ અહેવાલને સીલબંધ અને જાહેરમાં જાહેર કરવામાં આવે તો તે હાઈકોર્ટમાં સર્વેક્ષણ અહેવાલની નકલ રજૂ કરવામાં આવે. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ એટલે કે એએસઆઈએ ત્રણ જાન્યુઆરીના રોજ વારાણસી જિલ્લા કોર્ટમાં એક અરજી દાખલ કરીને ન્યાયાધીશને તેના જ્ઞાનવાપી સર્વે રિપોર્ટ્સને ચાર અઠવાડિયા સુધી હજુ પણ વિલંબિત કરવા વિનંતી કરી હતી. અલ્હાબાદના હાઈકોર્ટમાં હાલમાં પેન્ડિંગ કાશી વિશ્વનાથ જ્ઞાનવાપી મસ્જિદ વિવાદ સંબંધિત ઈસવીસન ઓગણીસો એકાણુંના દાવામાં report દાખલ કરવા માટે શ્વાસ લેવાનો સમય મળે તે માટે એજન્સીએ આ વિનંતી કરી છે. ત્યારે વારાણસી કોર્ટે ગયા વર્ષે જુલાઈમાં એએસઆઈને જ્ઞાનવાપી મસ્જિદ પરિસરનું વૈજ્ઞાનિક સર્વેક્ષણ કરવાનો પણ નિર્દેશ આપ્યો હતો અને તેના અનુપાલનમાં એએસઆઈએ વૈજ્ઞાનિક તપાસ એટલે કે મોજણી આ સર્વ કાર્ય હાથ ધર્યું અને વિગતવાર અહેવાલ તૈયાર કર્યો અને તેને સીલબંધ કવરમાં બાર ડિસેમ્બરે કોર્ટમાં રજૂ કર્યો. ત્યારે એએસઆઈના અલ્હાબાદ હાઈકોર્ટ દ્વારા વૈજ્ઞાનિક તપાસ મોજણીની કામગીરી અંગેનો અહેવાલ સિવિલ કોર્ટમાં સબમિટ કરવા માટે પણ નિર્દેશ કરવામાં આવ્યો છે. ત્યારે હાઈકોર્ટના આદેશના પાલનમાં એએસઆઈ દ્વારા અગાઉ બે હજાર બાવીસના દાવા નંબર અઢારમાં સબમિટ કરવામાં આવેલ સર્વે report સીલબંધ કવરમાં મહત્વપૂર્ણ મહત્વ છે તેવું એએસઆઈને તેની અરજીમાં જણાવ્યું હતું.